મેળ આવે પણ
ખાઈ જાય કોક.
પણ અહીં ના આવે ને એવું યાર કશું.
આટલો પટ્ટો પકડો, આટલો બે અઢી જેવું હશે.
અડી હશે.
શું?
હા,
અને આ બનાવ્યું આટલા પાંચ લાખમાં તો જો કેવી જગ્યા તૈયાર છે.
અલા એક બનાવેલા કે
ચાર પાંચ થઈ જાય. એ ન્યાય એકદમ
એસી આવડી ગયું.
કોને
એ હા એ હા કઈ દો
એ વ્હાઈટ બોલ તો પ્રેક્ટિસ બરાબર નહીં અમારા અમિતભાઈની.
પહેલેથી આવું હોય યાર, કેચ ના કર્યો, કેચ નો વિડીયો કર્યો.
તો હા, કેચ નહીં, પણ તમે બોલિંગ બરાબર નહીં. હા, ફિલ્ડિંગ જોરદાર તમારી, પણ બોલિંગ જો આ કેચ હવે થાય છે કે નહીં જોઈએ કોણ કરે છે. પાર્થ
નહીં નહીં, બહુ આગળ આવે છે.
ક્યાં ગુંડા બનેગા?
હવે કે તમારે વીઆઈપી ખાવું હોય તો બોલો.
સીધો સીધો ના સીધો હતા ને સીધો ના
ના, એ નહીં.
સીધો ના.
તમે ગોરસામથી ચોરી કરીને આવ્યા છે.
ભાભી, આ બતાવો વીડિયો.
એટલે કૂતરું બી છે જોઈ.
ના હોય
પાંચ. અરે વાહ, આવડી ગયું.
આપણે બે સેમ.
હા જો આવું નાખવાનું,
વાહ વાહ અમિતભાઈ, અમિતભાઈ, અમિતભાઈ.
સેમ કશું કહો.
આવડી ગયું.
વાહ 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 વાહ.
હા હા હા, જોરદાર લાયા બાકી.
કોઈને ટાઈમ નથી ખબર યાર.
ચલો કોણ આવ્યું? કોની વાત?
ખાલી આ લોકોએ ના ભાઈ નીચે
આવી જાઓ. આ બ્રિજેશ,
હા, એ નાખે.
હતો કાલે આ લોકોએ હજે ભજન મંડળ હતું.
ઓ my God. હા,
what catch!
ભૂલ ભૂલ.
એવો સેમ.
ઓ બાબા, મેં નહીં કર્યો. ઉભા રહો.
શું?
હા તું પકડ, આ બ્રિજેશ પકડશે. Ready? Yeah, what a catch!
વાહ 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 વાહ.
જબરજસ્ત. સની દેઓલ જેવો કેચ કર્યો.
હે, કોના જેવા?
એ કઈ કેચ કરવા આવ્યો હતો સની દેઓલ. એ મારો કેચ આવી ગયો, મારો કેચ આવ્યો,
એ તો હેન્ડપંપ કરે છે લા.
આવું યાર,
મારો કેચ આવ્યો.
આગે છે એટલે જ છોડ દઈએ છે. કચ કચાઈને આવે છે હાથમાં બોલ.
એવું કઈ કે
આ ના ચાલે
એટલે
ભાઈ. ભાઈ દસ મિનિટ કેચ કર.
જોજે લીલો સાપ ના હોય,
હે
સાપ કાળો હોય.
આમાં લીલો હોય.
લીલો હોય ને.
એ નો બોલ,
અલા ભાઈ હો, ઇલેક્ટ્રિક ના તાર નહીં તોડવાના આપણે.
એને એનો નિશાનો જોયો છે?
નો બોલ,
કમ્પ્લીટ તાર તાક્યો.
કમ્પ્લીટ. તારમાં ઉંદેડી જો.
રવિન કેચ કરો, મેં જોયું નહીં. રવિન
ડ્રોન આવ્યું.
હા ભાઈ.
એક ખુરશી.
શું કહો માના ભાઈ, કેવું મજા?
બસ તમારે જેવું નહીં. આ તો અમે બ્લોગ બ્લોગ નહીં બનાવતા એટલે તમારે જેવું ના ચાલે.
આ આપણા મંડળનો ઉભરતો કલાકાર છે.
જેના તમે ભજનો સાંભળતા હશો.
હા, જેના તમે ભજનો હવે ભવિષ્યમાં સાંભળશો.
હા, અને હમણાં સોંગ બોંગ બી ગાઈને બતાડશે ને પાછું.
હા, એના એના ફાધર કરતા પણ મધુર વોઇસ છે એનો.
અને આ અમારા છે કેલાલ, પાણીપુરીની તૈયારી કરી રહ્યા છે. એક વાર બતાડો ને હસીન. હા,
એક કાતો પાંચ રૂપિયાનો વેચના, એક કાતો પાંચ રૂપિયાનો.
ટેસ્ટી લાગશે થોડી.
અરે, મારો ફોન પડી ગયો.
લઈ લે પણ. રેડી આવી ગયો.
આમ આઈ ગયા બધા તમે.
તો આ છે અમારા ઢોલીડા યોગી ભાઈ. આ બધું મસ્ત લઈને આવ્યા રમવાનું લઈને. તો આ રેડી થઈ ગઈ છે અમારી પકોડી. પણ એની પહેલા અમે સિંગિંગ સોંગ કરીશું, થોડા સોંગ બોંગ વગાડીશું.
બસ આ બોર્ડર રાખવાની.
દોસ્તો, આ છે અમારું સાંઈ સંધ્યા ભજન મંડળ અને આ છે અમારા વર્ષો જૂના ઈસવીસન પૂર્વે
સાંઈરામ.
યોગીભાઈ, અમારા પ્રખ્યાત ભજન મંડળ, કે અમને આમના ઢોલના તાલ વગર અમને ભજન ગાવાનું મન ના થાય એવા. અને આ છે ઉભરતા કલાકાર એમનો સુપુત્ર. તો આ પણ થોડા ટાઈમમાં તમને અમારા ભજન મંડળમાં હજુ તો વગાડે છે અને આગળ પણ વગાડશે. તો એમના પપ્પા કશું કહેવા માંગે છે, શું કહે છે?
અમારે મેં મારા લાઈફની અંદર કેટલા જણને કારીગર બનાવ્યા અને કેટલા મોટા ટેસ્ટ પર બેઠા છે અને અત્યારે મારો બાબાને શીખવાડીએ છે.
ચાલુ છે ને? હા, સારું વગાડે છે, પણ મજા આવે છે અમને.
એ અત્યારે પંચોતેર ટકા શીખી ગયો, એટલે આગળ એને મંડળ માટે તૈયાર કરીએ છે.
શીખી ગયો. ના ના, સરસ સરસ સરસ. અને અને કહેવાય છે ને કે મોરના ઈંડાને ચિતરવા ના પડે, એટલે પચાસ ટકા તો આવડે જ છે એવું કહે છે.
સાંઈરામ. ચિતરવા ના પડે.
ચલો, હવે તમને બીજા બધા લોકોને આપણે મળાવીએ. ચાર રન ફૂલ રેકેટમાં ચાર રન.
હજી શીખી કરું બેન.
કેવી લાગે?
ભાઈ, આ બધું ના ઉતાર.
આમાં હું શરમ, કેવી લાગે ભાભી? સારું લાગ્યું? વજન મૂકી રાખો.
ચાલે ચાલે ચાલે.
Music,
અલા બીજા નહીં રમે ભાભી, તમે ખાલી રમવામાં ધ્યાન આપો, બીજું બધું અમે વાંચી લઈએ.
ઓ મ્યુઝિક,
હા બસ, જા ચાલુ કર.
મ્યુઝિક,
ઓય ઓય.
નવ જણ, નવ જણ રેડી.
મ્યુઝિક તો ચાલુ કરવા દો.
કોણ નવ છો?
ઓય દોઢ કરો હવે.
ચાલુ રાખજો. એ બાર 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 બાર. ચલો વોટિંગ સેટિંગ.
બે લોકો એડ થઈ જાઓ. હા, એક બે બસ. માનો તું વગર. ચલો, એક જણ એડ થઈ ગયું ને.
એ વચ્ચેથી નહીં. હા બસ બરાબર છે.
જલ્દી ભાગો ભાગો.
ઓ ગોર ભર ગોર ભર ગોર ભર.
ચલો, બે નીકળી ગયા.
ઓ કોઈ આ બાજુ આ પકડો. ઓય ઓય રાહુલ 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 ઓય
ચલો જલ્દી, તું આઈ જા, બોલા.
હું જતો
ચલો રેડી, આઈ ગયા લા? ઓય આઈ ગયા. ચલો આઈ ગયા, બસ રેડી.
આટલા બાબા જો ખાલી.
ચલો નીકળી જાઓ. ચલો બ્રિજેશ, ઓય ચલો. ઓય જો જે દોડે ને એ જ અંદર રહેજો. હા,
આ બાબા કેવું દોડતો હતો જોઈ.
દોડવાનું ભાઈ, દોડવાનું બધા દોડવાનું.
આ તો ચીટિંગ કરો છો, આ તો ચીટિંગ કરે છે. દોડવાનું
પડે તો પેલા રમ્યા નહીં.
બહાર નીકળી ગયો.
તો બે જ જણ તમે.
આ બાબા કેવું દોડતો ભાઈ, આ ના ચાલે બાબા બાબા.
રવિ આઈ જા, અમિતભાઈ આઈ જાઓ, રોહન જા, તું આવો ને. ચલ નીકળતા.
ઓય, હું પતી ગયો.
હો પતી ગયો એ. તમે રહ્યા માનો જા.
માનો કાકા, ઓય કેલા. ના ના રમવું પડે.
ઓય બાબલા,
ના, બસ તમે તમે ધીમે ધીમે ચાલજો, વાંધો નહીં.
લે હેડો ચાલુ કરો, વાંધો નહીં, આવડા પછી બધી એ તો.
બે જણ આઈ જાઓ.
યાદ ચાલ હેડો, આઈ ગયા બધા.
ઓ બાબા, પતી ગયો.
હા પતી ગયો એ.
હા,
એ લા શું
અલા
ના બરોબર છે બરોબર છે બરોબર.
એટલે એ તો ખાલી પ્રોબ્લેમ થયો.
ભૂલ પડી ભૂલ પડી ભૂલ પડી ભૂલ પડી.
ઓય, સિસ્ટમ નો પ્રોબ્લેમ થયો. ઊભા થયા, ઊભા થઈ. ના, સિસ્ટમ નો પ્રોબ્લેમ થયો. ઊભા થાવ.
બોલો ફરી ફરી ફરી.
હેલો, ભલે લે લે યો,
હા કસા મસ્ત આવે.
આપ भी आओ हमारे फार्म हाउस પર.
ભાગો ભાગો.
એ ઓય ઓય ઓય, ચી ગઈ, ચી ગઈ, બે જાઓ.
પતી ગયું, પતી ગયું.
પતી ગયું, પતી ગયું, પતી ગયું. ચલો બહાર નીકળો, ચલો બધા. ઓ ઉભા રહો, ખુરશી ઓછી કરો, ખુરશી ઓછી કરો,
સ્ટોક તો પતવા દે.
ખુરશી ઓછી કરો, બધા કમ્પ્લીટ થઈ ગયા.
એટલે સ્ટોક તો પતવા દે.
ખુરશી ઓછી કરો, ચલો હેડો, ચલો ઉભા થાવ, હેડો. પૈસા પતી ગયા. ચલો ખુરશી ઓછી કરો. ચલો રેડી, મ્યુઝિક. કોઈ ઘેર નહીં જાય, પતી ગયું, બધા આઉટ થઈ, બધી ડબ્બીઓ નીકળી ગઈ. ચલો હેડો, વગાડ મારી મેલડી. હા હા, જોરદાર લાયા.
લાવો, ફાસ્ટ કરો. દોડો, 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 બરોબર દોડો.
હા હા, બરોબર બરોબર. હા, એ out out Ravi, out Ravi, out Ravi, out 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 માસી, આઉટ રવિ, આઉટ આઉટ આઉટ. ચલો બહાર નીકળો. આપ સીસીટીવી કેમેરાની નજરમાં છો.
આ તો ચાલુ કર એટલે ખબર પડે.
એ ગયા ગયા ગયા. ના ચાલે અમિતભાઈ, આઉટ. એટલે અમિતભાઈ અરે અરે, પેલા ગયા, પેલા ગયા,
બસ છોકરી, આપણે બે આપણે બે આપણે બે આપણે બે આપણે બે આપણે બે આપણે
પેલા આઉટ આઉટ આઉટ. પેલા
આપણે બે આપણે બે.
પેલા આઉટ, હેમંતભાઈ આઉટ.
ચલો રેડી.
ઓય
તમને શું લાગેલું પાછો નહીં આવું એમ? એ તો રંગ મેં ભંગ પડી ગયેલો મારા ભાઈ. બાકી આવી જ જશું પાછો માર્કેટમાં.
હવે બે ખુરશી બંધ કરી જાય.
હવે તો પાર ગાભા કાઢ નાખી હું.
રેડી?
એ આઉટ. બોલે ભાઈ, જલ્દી જલ્દી જલ્દી, બોલે ભાઈ, બોલે ભાઈ.
બેજો બેજો ઓલા.
આઉટ આઉટ મિતેશભાઈ આઉટ. વચ્ચે તે ગોલ કરીને. હા હા, ચલો ત્રણ જણ. ખુરશી કાઢો, ખુરશી કાઢો, ખુરશી કાઢો. હા ચાલ. આઉટ આઉટ આઉટ. ચલો મેં ખિલાડી રહ્યા.
હવે બરાબર જોઉં છું.
હેડો,
આ ડાન્સ નહીં કરતો હું.
એક જ ખુરશી. લા ત્રણ જણ. ઓ પેલી બાજુ મોઢું રાખ, પેલી બાજુ મોઢું રાખ. આમ ફરી જા.
ઓ થોડું વધ્યું હોય હું પણ તો બાર ન કાઢ. ઓ થોડું વધ્યું હોય હું પણ તો બાર ન કાઢ. તારા એટીટ્યુડ ના ઓર્ડર પેપર હવે ફાડી નાખ.
આવ ગયો રાહુલ, ગયો રાહુલ, ગયો રાહુલ, ગયો રાહુલ ગયો.
બહુ બરાબર.
ના રાખ, એક ઊંધી પાડ દે, એક ઊંધી પાડ દે, એક ઊંધી પાડ દે, એક વચ્ચે સીધી રાખ.
ના ના બરાબર.
હું કહું એમ કર, એક વચ્ચે
ઓય, આપણે બે તરખા
લા ના બરાબર છે.
સીધી રાખ.
કરવાના હોય, આપણે બે તરખા કરવાના.
ના,
લો અમિતભાઈ,
વાહ વાહ,
બે ઊંધી રાખ.
લઈ જા, લઈ જા.
લા ના લા બરાબર છે.
ના, હું કહું એમ કર.
એમાં શું છે કહું, તમે અહીંયા આવી જશો બંધ થશે ને તો ચીટિંગ થશે.
ના, હું કહું એમ કર, બરાબર.
સાચું કહું, આ બરાબર છે.
બે સીધી રાખ, બે
ના, આ જો, ના ના, હવે તઈથી છે ને આપણે દોઢ પાડવાની, જે પહેલો થઈ જાય એ ખરું.
ઓ તું બે મોઢું પેલી બાજુ રાખ, તું મોઢું પેલી બાજુ રાખ, આ બાજુ ના જોઈ. હા ભાઈની લાગવગ ચલાવ.
હા, હવે ખબર પડે.
હા ભાઈની લાગવગ ચલાવે છે, ના ચાલે એવું.
ના, ઓય, બે ઊંધી કર, એક સીધી રાખ.
મોઢું પેલી બાજુ રાખ તું.
કોણ એવું કે છે?
ના ના, બે
હું
આ બે, હા
કેમ ઊંધી કરવાની?
આઉટ ના થયો ભાઈ.
બરાબર છે.
એ તો બે ભાઈ હતા, બે માંથી એક તો આઉટ થવાનો જ ને.
એક જ હોય.
અહીં ઊંધી રાખ, અહીં ઊંધી રાખ.
હા કુલુ કુલુ,
દોડો દોડો.
ના, અહીં ઊંધી રાખ.
ના ના હોય એવું બોલે.
દોડો જલ્દી જલ્દી
ફાસ્ટ ફાસ્ટ.
ના હોય, ના હોય,
પંકજભાઈ લાવો, પંકજભાઈ લાવો.
ના હોય આવું યાર.
ના, બરાબર છે.
દોડો, જલ્દી દોડો.
પેલી વાત ફરી લાવો. ઓય હાય રા, બોલો હાય રા, તારા રા એ દિયો બોલો તારા રા એ આ.
ઓય.